આગામી ટૂંક સમયમાં લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે કોંગ્રેસને એક પછી એક મોટા ઝટકા પડી રહ્યા છે, કારણ કે ધીરે ધીરે કરીને હવે કોંગ્રેસના સુપડા ભાજપ સાફ કરી રહી છે. કોંગ્રેસ નેતાઓ કાર્યકરો ભાજપમાં જોડાઈ રહ્યા છે ત્યારે પક્ષ પલટો કરતા નેતાઓ પર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી વી કે હુંબલે આકરા પ્રહાર કર્યા છે. શું પ્રહાર કર્યા અને શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો nirbhay news. ગતરોજ વિજાપુરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડાએ કાર્યકરો સાથે ફાઇનલી ભાજપમાં જોડાઈને કેસરિયા કરી લીધા અને વિકાસના નામે પક્ષ પલટાનું ભાથું પણ બાંધી લીધું. આ પહેલા ગત અઠવાડિયે ખંભાતમાં પણ હજારો કાર્યકરો ચિરાગ પટેલ સાથે ભાજપમાં જોડાયા અને કચ્છમાં પણ એવા સમાચાર સામે આવ્યા કે ભાજપ કાર્યકર સંમેલનમાં મુન્દ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ કિશોર પિંગોલ, અલ્પેશ દરજી, મુકેશ ગોર, ખેતુભા જાડેજા, પ્રાણલાલ ગરવા સહિત એક હજાર એકવીસ કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ ગયા. ત્યારે કચ્છમાં ચાલી રહેલા ભાજપના ભરતી મેળાને લઈને કોંગ્રેસની એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી વી કે હુંબલ તેમાં ઉપસ્થિત હતા, જેમણે હજારો કાર્યકરોને ભાજપમાં જોડાવાની અફવા ગણાવી હતી. કોંગ્રેસ કાર્યકરોના પક્ષપલટા મુદ્દે વી કે હુંબલે નિવેદન આપ્યું કે પક્ષપલટો કરીને કાર્યકરો મીઠી ખારેક ચાખવા માટે ગયા છે. ત્યારે આ નિવેદન વિવાદ સર્જી રહ્યું છે. ત્યારે પોતાના જ નિવેદન પર વી કે હુંબલે ફરીથી યુટર્ન લીધો અને પોતાના નિવેદન પર પડદો નાખવાનો પ્રયાસ કર્યો. સાંભળો તેમના નિવેદનનો વાયરલ થયેલો વિડીયો.
ધન્યવાદ.
કે ભાઈ, તમે જે વાત કરી, પક્ષ પલટો કરનાર જે કાર્યકરો છે તે મીઠી ખારેક રાખવા માટે ગયા છે, શું તમે કહ્યું?
હવે મીઠી ખારેકનો અર્થ હું મારો તમે જુદી રીતે બીજો ન કરજો, એટલે મતલબ કે કાંઈક ને કાંઈક મીઠાઈ ખાવા માટે કે મેળવવા માટે ક્યાંય ગયા હશે, બરાબર છે? એટલે મીઠી ખારેકનો, કારણ કે આપણે અહીંયા કચ્છમાં બદનામ થઈ ગઈ, પછી મને એવું લાગ્યું ખરેખર આ શબ્દો ન બોલવો જોઈએ. મીઠી ખારેકનો મતલબ એવો નથી કે ખારેક બદનામ છે, પણ માણસ કાંઈક મીઠાઈ ખાવા માટે, કાંઈક મેળવવા માટે આપણે આ પાર્ટીમાં ગયા હોય એવું મને લાગ્યું.
ત્યારે વી કે હુંબલના વાયરલ થયેલા નિવેદન પર તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.